નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકામાં જાણે કે હવે રેઢુપટ હોય તેમજ કોન્ટ્રાક્ટરો પણ પોતાની મનમરજી મુજબ સાવરકુંડલા નગરપાલિકાના માલિકીની મિલકતોનો બે રોકટોક અને બેફામ રીતે કોઈપણ પ્રકારના ભાડું ચૂકવ્યા વગર ઉપયોગ કરી અને નગરપાલિકાને જ ચૂનો ચોપડતા હોવાની વિગતો સામે આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાવરકુંડલા નગરપાલિકાનું ઓડિટોરિયમનું કામ ચાલી રહ્યું છે અને આ કામમાં સાવરકુંડલા નગરપાલિકાના જ પાણીના બંબાઓનો ઉપયોગ આ ભ્રષ્ટાચારી રાહી કન્સ્ટ્રક્શનના સંચાલકો દ્વારા કરવામાં આવી રહ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તેમજ છેલ્લા છ મહિના કરતાં વધારે સમયથી સાવરકુંડલાના લોકો અને સાંસ્કૃતિક પ્રેમીઓ માટે જે સ્ટેજ કહી શકાય તેવી સંસ્થા એટલે ઓપન થિયેટરનું સ્ટેજનું આ સમગ્ર સંચાલન જાણે કે આ રાહી કન્સ્ટ્રક્શનને સોંપવામાં આવ્યું હોય તે રીતે તેનો ગેરકાયદેસર કબજો કરી અને કોઈપણ પ્રકારનું ભાડું ચૂકવ્યા વગર પોતાના કન્સ્ટ્રક્શનનો સામાન રાખી અને નગરપાલિકાને આર્થિક રીતે નુકસાન પહોંચાડી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. પરંતુ જાણે કે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો હવે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે કોઈ રાજકીય કારણોસર પગલાં લેવા માટે જાણે પાછી પાની કરી રહ્યા હોય તેવા પણ માહિતી અમને મળી રહી છે. પરંતુ પ્રાપ્ત વિગત અનુસાર સાવરકુંડલા નગરપાલિકામાં વિસ્તારની અંદર રાહી કન્સ્ટ્રક્શને ભૂતકાળમાં કરેલા કામો તેમજ હાલના જેના કામો છે તેમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, પરંતુ આ રાહી કન્સ્ટ્રક્શનને કોઈ રાજકીય પીઠબળ પૂરું પાડી રહ્યું હોવાથી હાલના વર્તમાન સત્તાધીશો તેની સામે મૌન ધારણ કરી રહ્યા છે. તે ખરેખર એક કમનસીબ બાબત કહી શકાય. પરંતુ સાવરકુંડલા નગરપાલિકાના ઓપન થિયેટરનો કબજો છેલ્લા છ મહિના કરતાં વધારે સમયથી રાખી અને નગરપાલિકાને આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે, ત્યારે નગરપાલિકાના વર્તમાન સત્તાધીશો અને મુખ્ય અધિકારી આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે આની રિકવરી કરે તેવી પ્રચંડ લોકમાંગ ઉઠવા પામી રહી છે. ત્યારે તેમજ નગરપાલિકાના કામોની અંદર પણ જાણે કે મનમાની કરી અને ટેન્ડરના નિયમોનો ઉલાળ્યો કરી અને રાહી કન્સ્ટ્રક્શન દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને આવવામાં આવે છે. ત્યારે સાવરકુંડલા નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા હવે વિકાસ વિકાસના દાવા તો કરી રહી છે, પણ ખરેખર લોકોનો વિકાસ નથી થઈ રહ્યો, પરંતુ રાજકીય આશીર્વાદથી આ ભ્રષ્ટાચારીઓ આવા રાહી કન્સ્ટ્રક્શનના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરનો વિકાસ થઈ રહ્યો હોવાનું શહેરીજનો છડેચોક કહી રહ્યા છે. ત્યારે ભાજપના કર્તવ્યનિષ્ઠ કહેવાતા આ સત્તાધીશો હવે આ ભ્રષ્ટાચારી રાહી કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં ભરી અને ઓપન થિયેટરનો કબજો ચોડાવી છોડાવી અને તેમની સામે રિકવરી કરી અને આર્થિક નુકસાન પહોંચાડનાર આ રાહી કન્સ્ટ્રક્શનના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે પગલાં કેટલી ઝડપથી અને ત્વરિતતાથી લે છે તે પણ હવે સમયની માંગ છે. ત્યારે આગામી દિવસોની અંદર આ રાહી કન્સ્ટ્રક્શનના થયેલા તમામ કામો સામે તપાસની પણ માંગણી કરવામાં આવી રહી હોવાનું પ્રાપ્ત વિગતોથી જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલમાં તો સાવરકુંડલા નગરપાલિકાનું ઓપન થિયેટર એક પણ રૂપિયો ભાડું ચૂકવ્યા વગર છેલ્લા છ મહિનાથી વાપરવામાં આવી રહ્યું હોય ત્યારે આર્થિક નુકસાન કરનાર આ રાહી કન્સ્ટ્રક્શન સામે હવે નગરપાલિકાના સત્તાધીશો કોઈ પ્રકારના પગલાં ભરે છે કે પછી રાજકીય મજબૂરીવશ આની સામે મૌન ધારણ કરી અને હાથ અદ્ધર કરી દે છે, તેવો પણ સવાલ સાવરકુંડલાના શહેરીજનોમાંથી ઉઠવા પામી રહ્યો છે. પરંતુ સાવરકુંડલા નગરપાલિકાના અનેક કામો કરનાર આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરના કોઈપણ કામોમાં ક્યારે પણ સારાવાટ હોતી નથી, પરંતુ તેમ છતાં તેને આ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ કઈ રીતે આપવામાં આવે છે તેવો સવાલ સાવરકુંડલાની જનતા કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.